અંકલેશ્વરના કેમિકલ ટ્રેડિંગ કરતા વેપારીએ વ્યાજે લીધેલા પચાસ લાખ સામે રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડ વ્યાજ ચૂકવ્યા છતાં ત્રાસ આપતા ત્રણ વ્યાજખોરોની પોલીસે ધરપકડ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીની જલધારા ચોકડી પાસે આવેલ સહજાનંદ એપાર્ટમેન્ટમાં રહેતા પ્રવીણાબેન મોદીના પતિ કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. તેઓના પતિએ વ્યાજખોર અફઝલ ફઝલ રહેમાન પઠાણ પાસે ચાર ટકા વ્યાજ ઉપર પચાસ લાખ રૂપિયા લીધા હતા, જે માટે સિક્યુરિટી પેટે પચીસ પચીસ લાખના બે ચેક આપ્યા હતા અને જ્યાં સુધી પચાસ લાખ પરત નહીં આપો ત્યાં સુધી દર મહિને બે પોઈન્ટ પંદર લાખ જમા કરાવવા માટે કહ્યું હતું. જે બાદ પિસ્તાળીસ મહિના સુધીમાં છન્નું પોઈન્ટ પંચોતેર લાખ અને ત્રીસ લાખ ઓનલાઈન મળી કુલ એક પોઈન્ટ છવ્વીસ કરોડ ચૂકવ્યા હોય છતાં વ્યાજખોરો દ્વારા પચાસ લાખ રૂપિયા માંગી ધાક ધમકીઓ આપી રહ્યા હતા. આ અંગે યોગેશ મોદીની પત્ની પ્રવીણાબેને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે વ્યાજખોર અફઝલ પઠાણ સહિત ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વ્યાજખોરો સામે ગુનો નોંધી અફઝલ પઠાણ, તોસીફ શેખ અને જુબેર શેખ નામના શખ્સોને ઝડપી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલ આરોપી અફઝલ પઠાણ ગેરવ્યાજબી રીતે લોકોને ઊંચા વ્યાજે નાણાં આપી તેની પઠાણી ઉઘરાણી કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સાથે જ આરોપી સામે અગાઉ આર્મ્સ એક્ટ સહિતના ગુના પણ નોંધાઈ ચૂક્યા છે.
પ્રવીણાબેન યોગેશભાઈ મોદી, અંકલેશ્વર જીઆઈડીસી રહેવાનું. મારા હસબન્ડે અફઝલ શેખ, ભરૂચનો રહેવાસી, એની સાથે લેવડ દેવડ વ્યવહાર કરેલ, જે પેટે પચાસ લાખ રૂપિયા લીધેલા. આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કોરોના ટાઈમે ધંધા માટે જરૂર હતી અને એણે એની સામે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા આપણે આપેલા છે, તો બી ખોટી ધાક ધમકી, હેરાન કરવાનું, ઘરે આવવાનું, છોકરાને ઉઠાવી જવાની ધમકી આપવાની, આ રીતે એની હેરાનગતિ હતી. એના માટે મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી અને પોલીસ સ્ટેશનનો સારો એવો સપોર્ટ છે અને એની યોગ્ય કાર્યવાહી થઈ ગઈ છે.
ગતરોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કે જે અ, આરોપી જે છે અફઝલ ફઝલ રહેમાન પઠાણ, રહે ભરૂચ, તેઓ અ, આ વિસ્તારમાં, ભરૂચ જિલ્લામાં તથા અંકલેશ્વરના વિસ્તારમાં અ, વેપારીઓને તથા અન્ય લોકોને ઊંચા વ્યાજે અ, પૈસા અ, નાણાં ધીરતો હતો, પૈસા આપતો હતો. તેની પાસે કોઈ પણ પ્રકારનું નાણાં ધીરવાનું લાયસન્સ હતું નહીં. તેમ છતાં ખૂબ જ અ, ગેરવ્યાજબી રીતે અને ઇલીગલ રીતે આ આ ઊંચા વ્યાજે એ પૈસા ધીરતો હતો અને એક પ્રકારની ટ્રેપ પણ ગોઠવતા હતા. અને આ જ્યારે પણ આ આ લોકો જે છે એમની મજબૂરીનો ફાયદો ઉઠાવવા ઉઠાવી અને જ્યારે પણ એ પોતે એ, અ, પૈસા ના ભરી શકે ત્યારે તેને અ, ધાકધમકી આપી, તેમને ડર બતાવી, તેમનો પીછો કરી, તેમના ઘરે પહોંચી જઈ તથા એક પ્રકારની પઠાણી ઉઘરાણી કરવાની ટેવ ધરાવતા હતા અને એક રીતે જોઈએ તો ઓર્ગેનાઇઝ વેમાં એક આ પ્રકારનો એક કારોબાર ચલાવી રહ્યા હતા, જેની માહિતી પોલીસને મળી હતી. ફરિયાદી જે છે, મોદી પરિવાર છે, એ આમાં થોડું ટોર્ચર અનુભવી રહ્યું હતું અને પોલીસ પાસે મ- અ, આવતા પોલીસે તાત્કાલિક એક્શન લઈ અ, તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે.